નથી ઉપરની પેઢી અમારી સાથે નથી, નીચેની પેઢી અમારી સાથે, એટલે અમારા વડીલો અમારી સાથે નથી, અમારા સંતાનો પણ અમારી સાથે નથી. આરવભાઈએ કંઈક નવી વેરાયટી બનાવી. આરવ, ડબલ લેયરમાં પીઝા બનાવ્યા છે. ઓહો હો, કયા ડોમિ વાગ્યા છે રાતના 3:15 અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. Good morning madam. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. અને આજે છે 3 ઓક્ટોબર 2024 અને આજથી શરૂ થઈ રહ્યા છે માના નવલા નોરતા. તો સૌપ્રથમ તો બધાને નવરાત્રીની હાર્દિક શુભકામનાઓ. માતાજી તમારી બધાની મનોકામના પૂરી કરે. છે સવારના 10:15 અને ફાઇનલી માતાજીએ દર્શન કરવા માટે નીકળી ગયા છે. અને આજે થઈ ગયો છે એક નવો રેકોર્ડ. ત્રણ પેઢીમાંથી નથી ઉપરની પેઢી અમારી સાથે નથી, નીચેની પેઢી અમારી સાથે, એટલે અમારા વડીલો અમારી સાથે નથી, અમારા સંતાનો પણ અમારી સાથે નથી. ચાર જણા અમે જઈ રહ્યા છીએ અત્યારે માતાજીએ દર્શન કરવા માટે. સૌ પહેલા સાહિલભાઈ, જય સ્વામિનારાયણ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો ભાભી?
મજામાં.
અને આ છે અમારા મેડમ. ઓકે, અને જો ભાઈ વઢવાણ વટી ગયા છે અને બસ નાના કેરડા આવવાની તૈયારીમાં છે. ફાઇનલી અમે પહોંચી ગયા હતા લીમડી અને આ છે લીમડીનો ગેટ. તો ચાલો આગળ જઈને તમને પણ અમારા મઢે માતાજીના દર્શન કરાવીએ. પ્રથમ નવરાત્રિના દિવસે અમારે જે માતાજીના તેમજ સુરધર દાદાના ફળા છે તેમને અમારે સિંદૂર થાપા કરવાના હોય છે અને તેમજ માતાજીની જે જમણી એટલે કે માતાજીનું સ્થાનક હોય તે પણ અમે નવું મૂકતા હોઈએ છીએ.
બધી તૈયારી થઈ ગઈ હતી અને ચાલો ફાઇનલી પછી માતાજીની આરતીનો પણ સમય થઈ ગયો હતો, માતાજીને પ્રસાદ ધરાવવાનો પણ સમય થઈ ગયો હતો. અમારા મઢની અંદર અમારા કુળદેવી શ્રી વિહત માતા તેમજ ચડવદેવી શ્રી ખોડિયાર માતા અને સુરધન દાદા બિરાજમાન છે. તો માતાજી તમારી બધાની મનોકામના નવરાત્રિની અંદર પૂરી કરે ને તમને બધાને તને મને ધનેથી સુખિયા રાખે. આદ્યાશક્તિ ગા ગાયત્રી ગૌરી ગીતામાં ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે મા કાત્યાયની કામા કામ દુર્ગા કાળિકા કામ દુર્ગા કાળિકા.
તારુણી માતા, તમે તારુણી માતા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ બ્રહ્મા ગંગાને તીરે. ઓમ જયો જયો મા જગદંબે. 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 બોલો શ્રી અંબે
માત કી જય.
વીસ પૂજેશ્વરી માત કી જય.
સરસ મજાના માતાજીના દર્શન કરીને અત્યારે આપણે લીમડી ગેટની નીચે ઊભા છે કૃષ્ણની પાણીપુરી ખાવા માટે. ભાઈ, આપણું ફિક્સ બાંધેલું જ છે, જોઈ લો, આ લીમડીનો ગેટ છે અને લીમડીની ગેટ નીચે સરસ મજાનો નાસ્તો મળે છે. એટલે લીમડીમાં આવો તો અહીંની પાણીપુરી, ભેળ, રગડાપુરી અને શું શું રાખી કાકા બીજું? દહીંપુરી, ચટણીપુરી બધું રાખે છે, સેવપુરી. ભાઈ ભાઈ, ફાઇનલી પહોંચી ગયા છીએ લંચ કરવા માટે આપણે HFMમાં.
સરસ મજાનું પંજાબી થાળી મળે છે, બર્ગર મળે છે. હવે સાહિલભાઈ જ્યાં ઊભી રાખ્યા ત્યાં જવાનું છે. ડોમિનોઝના પિઝા પણ છે. Okay, so our target is McDonald's burger and that also drive through. Bye bye. જવા દો, જવા દો, હજી હજી આગળ જવા દે, જવા દે, જવા દે. જવા દે આગળ, આગળ છે, આગળ છે, સેકન્ડમાં છે. હવે આવશે ને આમ ટર્નિંગમાં. હા, હવે આવશે. અહીંયા ઓર્ડર દેવાનો. આયા, બસ બસ બસ. પહોંચી ગયા છીએ અત્યારે વઢવાણ અને જો હું ને કૃષ્ણ ગાડીમાં બેઠા છીએ અને સાહિલભાઈ અને ભાભીભાઈ ગરબો લેવા માટે વઢવાણ ઊભા છે. ભાઈ, અહીંયા આખી માર્કેટ છે, જોઈ લો. અહીંયા બધા ગરબા તમને દેખાતા હશે છે ને, માટીના ગરબા મળતા હોય છે. અને આખી સળંગ લાઈનની અંદર ઘણી બધી આવી દુકાન છે, જો કે ઘરની બહાર જ આ લોકો બધા વેચતા હોય છે આવી રીતે. તો ચલો, આવી ગયા છીએ ઘરે અને અત્યારે વાગ્યા છે બપોરના 3 અને બેસી ગયા છીએ જમવા. જમવામાં છે રોટલી, ચોળી બટેકાનું શાક અને દાળ. How are you આરવભાઈ?
I am fine now.
આરવભાઈ આજે સ્કૂલે હતા એટલે એને નહોતા લઈ ગયા મંદિરે. તો ગુડ આફ્ટરનૂન આરવભાઈ, શું બનાવો છો?
Good afternoon. હું ખોરાક જ રહીશ, બાકી તમારા બેના.
બનાવો છો શું એમ કહું છું.
પાસ્તા પાસ્તા.
ઓકે, અચ્છા, રેડીમેડ પેકેટના પાસ્તા છે.
યસ.
વેરી ગુડ. આરવભાઈ અમારે કુક થઈ ગયા છે હવે. Very good. જોઈ લો ભાઈ, આરવભાઈના ચીઝી પાસ્તા બની ગયા છે ભાઈ. જમાવટ છે હે આરવભાઈ, જલસો પાડી દીધો છે ભાઈ.
કા જલસો અગા મારા કે નથી. વગર.
5 hours later.
તો ચાલો પીઝા જમવા માટે. જોઈ લો ભાઈ, પીઝાની તૈયારી ચાલુ છે બધું. અને અહીંયા અમારા મેડમ મકાઈ અને પનીર અને આ જોઈ લો બધા સોસ રેડી રાખ્યા છે. તો ચાલો બધા પીઝા જમવા માટે. આરવભાઈએ કંઈક નવી વેરાયટી બનાવી. આરવ, ડબલ લેયરમાં પીઝા બનાવ્યા છે. ઓહો હો, કયા ડોમિનોઝ ટાઈપ?
યસ.
આનું શું નામ છે આ પીઝાનું?
આગળ double layer.
Aarav the double layer, Double decker.
Double decker.
આરવનો double decker pizza બનાવ્યો છે ભાઈ. એને હાથે બધા સોસીસ ને બધા વેજીટેબલ્સ એડ કર્યા છે ભાઈ. ભાઈ,
ઓય પપ્પા, બરાબર લાગી ગયું છે.
તો આરવભાઈનો ડબલ ડેકર પીઝા બનીને રેડી છે ભાઈ. જોઈ લો, એની કારીગરી બધી એને એડ કરી છે. આપણે રેગ્યુલર પીઝા આવે ને, એના રોટલાને વચ્ચેથી કટિંગ કરીને બધો માલ ભર્યો છે.
જો તમને
કાંઈ વાંધો નહીં, ટેસ્ટિંગ કરો ને આરવભાઈ. હાલો,
બહુ જ મસ્ત છે. બહુ જ સુપર છે.
સુપર છે ને ભાઈ, સાથે છે ફેન્ટાની મોજ. અને અમારા મેડમે તૈયારીમાં છે અહીંયા બધી. અને જોઈ લો, એક તો અહીંયા બીજો બનીને રેડી છે ઓવનમાં મૂકવા માટે. બસ હવે એકાદો થશે.
નીચે નીચે રાખે બકા.
માત કી જય.
હા, મોજ, હા. વાગ્યા છે રાતના 2:45 અને ચાલો ફાઇનલી અત્યારે આજનું પ્રથમ નવરાત્રિનું ફંક્શન પૂરું થઈ ગયું છે. ચાલો હવે મળીએ સીધા તમને ઘરે. વાગ્યા છે રાતના 3:15 અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. Good morning madam. અને સરસ મજાનો જો પુલાવ લઈને આવ્યા છીએ. ચાલો બધા પુલાવ જમવા માટે. ચાલો આ સાથે જ આજનો વ્લોગ અહીં એન્ડ કરે છે. આશા રાખી કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમતા હોય તો લાઈક અને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ, thank you, આભાર એન્ડ જય શ્રી રામ.